નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ એક પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી જણાવ્યું હતું કે હાલ ભરૂચના સાંસદ મનસુખભાઈની વાત સાથે હું સહેમત છું કે નેતાઓને જનતાની સેવાના બદલે કોન્ટ્રાક્ટના કામોમાં વધુ રસ છે. પરંતુ મનસુખભાઈને કહેવા માંગીશ કે ગુજરાતમાં તમારી સરકાર છે અને તમે સાંસદ છો તો કયા નેતાઓ કોન્ટ્રાક્ટના કામોમાં રસ ધરાવે છે તેમને ખુલ્લા પાડો. અમે 23 ઓક્ટોબરના રોજ મુખ્યમંત્રી અને જિલ્લા વિકાસ અધિકારીને પત્ર લખીને જણાવ્યું હતું કે બહારની એજન્સીઓ મટીરીયલ પૂરું પાડવાના નામે ભ્રષ્ટાચારો કરે છે. હાલમાં મનસુખભાઈ જે પત્ર લખ્યો છે તેના માટે હું તેમને અભિનંદન પાઠવું છું. હું મનસુખભાઈને કહેવા માંગીશ કે તમારા સંગઠનના લોકો ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, તો એ લોકોને ખુલ્લા પાડવામાં આવે એવી મારી મનસુખભાઈને વિનંતી છે. વધારેમાં ચૈતર વસાવાએ કહ્યું કે અમારા ડેડિયાપાડા વિસ્તારના સરપંચોએ આવેદનપત્ર આપ્યું અને તેમણે જણાવ્યું કે તેઓને બહારની એજન્સીઓ નથી જોઈતી અને જાતે જ ગ્રામ પંચાયતોને અમલીકરણ કરાવીને જાતે કામ કરી શકીએ છીએ, તો પછી શા માટે ગ્રામ પંચાયતને કામ આપવામાં આવતું નથી? કોણ બહારની એજન્સીઓને લાગી રહ્યું છે? કોણ બહારની એજન્સીઓને કામ આપી રહ્યું છે? શું ભાજપના ચૂંટાયેલા પદાધિકારીઓ એજન્સીઓ લાવે છે? ચૈતર વસાવાએ કહ્યું કે મેં તંત્ર સમક્ષ એક સવાલ કર્યો હતો કે ગયા વખતે ડેડિયાપાડામાં 22 કરોડના બિલો બીએમ પટેલ નામની એજન્સીને ચૂકવવામાં આવ્યા, તો એ બિલો કોને વાઉચરના આધારે અને ક્યાંથી મટીરિયલ નાખ્યું, તેનું રોયલ્ટી અને જીએસટી બિલ ક્યાં છે, એ અમારો સવાલ છે. અમારો સવાલ એ પણ છે કે બિલો વગર 22 કરોડનું પેમેન્ટ કઈ રીતે થયું? પોતાની સરકારમાં સાંસદની વાત જો કોઈ માનતું ન હોય તો તમે વિચાર કરી શકો કે કઈ હદે અધિકારી રાજ ચાલી રહ્યું છે અને કયા નેતાઓ દ્વારા આટલા મોટા કૌભાંડો થઈ રહ્યા છે. આ મુદ્દા પર અમે આવનારા દિવસોમાં મોટું આંદોલન પણ કરીશું. ચૈતર વસાવાએ વધુમાં કહ્યું કે અમે બહારની એજન્સીઓને ચલાવી દેવામાં આવશે નહીં. જો ડેડિયાપાડા અને સાગબારાની કોઈ લોકલને, કોઈ પણ એજન્સીને આ પ્રકારના કામ નહીં આપવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરશું, પરંતુ બહારના કોઈ પણ એજન્સીના માણસોને હું કામ કરવા દઈશ નહીં. આ મારી ચેતવણી છે. અને જે પણ નેતાઓ હશે, ભલે મિનિસ્ટર હોય કે સાંસદ હોય કે કેન્દ્રના કોઈ મોટા નેતા હોય, તેમની સાથે અમે લડી લઈશું, પરંતુ બહારના એક પણ વ્યક્તિને બોગસ બિલો મૂકીને ભ્રષ્ટાચાર કરવા દઈશું નહીં. વિગતે સાંભળીએ ચૈતરભાઈ વસાવાને.
જે છે તેમાં કોન્ટ્રાક્ટમાં અધિકારીઓ એમના માનીતા એજન્સીને જે કોન્ટ્રાક્ટ આપે છે અને હવે એવું બી લખ્યું છે, એમાં ઉલ્લેખ કર્યું છે કે નેતાઓને જનતાની સેવાના બદલે કોન્ટ્રાક્ટના કામોમાં વધુ રસ છે, એ બાબતે તમે શું કહેશો?
હું મનસુખભાઈ વસાવાની વાત સાથે સહમત છું, એમને અભિનંદન આપું છું. પણ મનસુખભાઈ, તમારી સરકાર છે ગુજરાતમાં, તમે અહીંના સાંસદ છો, તો કયા નેતાઓના ઈશારે આ બધું થાય છે એને ખુલ્લા પાડો. અમે તો 23/10ના રોજ મુખ્યમંત્રી અને જિલ્લા કલેક્ટરને લખીને આપેલો છે, આ મારો પત્ર છે કે બહારની એજન્સીઓ મટીરિયલ પૂરું પાડવાના નામે અહીંયા કરોડોના ભ્રષ્ટાચારો કરે છે. એટલે મનસુખભાઈ જે પત્ર લખ્યો છે, મોડે મોડે મનસુખભાઈ જાગેલા છે ત્યારે અભિનંદન આપું છું. પણ એ તમારા જ નેતાઓ છે, તમારા સંગઠનના માણસો અહીંયા ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, તો એમને પણ ખુલ્લા પાડે મનસુખભાઈ, એવી એમને હું વિનંતી કરું છું. આજે અમારા ડેડિયાપાડા વિસ્તારના સરપંચોએ આવેદનપત્ર આપ્યું, એમાં બધાએ સહી સિક્કા કર્યા છે કે અમને બહારની એજન્સી નથી જોઈતી, અમે જાતે જ એજન્સી તરીકે, અમલીકરણ સંસ્થા તરીકે પાત્રતા ધરાવીએ છીએ, જીએસટી નંબરો તમામ પંચાયતો પર છે, તો કેમ પંચાયતોને ડાયરેક્ટ એજન્સી તરીકે કામ આપવામાં નથી આવતું? કેમ બહારની એજન્સીઓને અહીંયા લાવવામાં આવે છે અને કોણ લાવે છે? ભાજપના ચૂંટાયેલા પદાધિકારીઓ લાવે છે, ભાજપના સંગઠનના લોકો લાવે છે કે કોણ લાવે છે એ પ્રશ્ન અહીં ઉપસ્થિત થાય છે. અને સંગઠનના લોકો અહીંયા બહારની એજન્સી લાવીને કરોડોના ભ્રષ્ટાચારો કરે છે. સાથે સાથે અમારે આ જિલ્લા સંકલનમાં મનરેગામાં મેં પૂછ્યું કે ગયા વખતે ડેડિયાપાડામાં 22 કરોડના બિલો ચૂકવવામાં આવ્યા, વીએમ પટેલ કરીને એજન્સી હતી એને, તો એ બિલો કયા વાઉચરોના આધારે, ક્યાંથી મટીરિયલ નાખ્યું, એની રોયલ્ટી બિલ કાં છે, જીએસટી બિલ કાં છે? કોઈ વહીવટી તંત્ર પર એના બિલ નથી. એમણે કીધું કે એ બિલો અમે એજન્સી પાસે હશે, તો બિલો વગર પેમેન્ટ 22 કરોડનું તમે કઈ રીતના ચૂકવી શકો? આ એ સરકારી અધિકારીનો જવાબ છે. એટલે પોતાની સરકારમાં 7 ટર્મના સાંસદનું કોઈ માનતું ના હોય તો તમે વિચારો કે અહીંયા કઈ હદે અધિકારી રાજ ચાલતું હશે અને કયા નેતાઓના ઈશારે અહીંયા આટલા બધા કૌભાંડો થાય છે. અમે આવનારા દિવસોમાં એ બાબતને લઈને પણ ખૂબ મોટું આંદોલન કરીશું અને કયા નેતાઓ છે એમને પણ અમે ખુલ્લા પાડીશું. અને જે પણ એજન્સીઓ બહારની નર્મદા જિલ્લામાં આવશે એમને પણ આપણા માધ્યમથી હું કહી દઉં છું, અહીંયા ઘરના છોકરાઓ ઘંટી ચાટે અને બહારનાને આટો અમે ચલાવવાના નથી. લોકલ એજન્સી હશે, મારી ડેડિયાપાડાની કે સાગબારાની, એ કોઈ પણ હશે તો કરવા દઈશું. બહારના એક પણ જણને ડેડિયાપાડામાં હું કામ કરવા દઈશ નહીં. આ ચોખ્ખી મારી ચેતવણી છે. અને જે પણ નેતાઓ હશે, એ મિનિસ્ટર હશે, સાંસદ હશે કે સરકારના કે કેન્દ્રના જે પણ હશે, એની સાથે અમે લડી લઈશું, પણ બહારના એક પણ વ્યક્તિને ડેડિયાપાડા સાગબારામાં આવા બોગસ બિલો મૂકીને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર અમે કરવા દેવાના નથી.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.